જામનગર નંદનવન પાર્ક પાસે ખુલ્લામાં બાયોમેડિકલ વેસ્ટ ફેંકવાનો મામલો, મહાનગરપાલિકાને મેડિકલ એજન્સીને ફટકાર્યો દંડ. શહેરના નંદનવન પાર્ક નજીક ખુલ્લામાં બાયોમેડિકલ વેસ્ટનો મોટો જથ્થો ફેંકાયેલો મળી આવ્યો હતો, જેમાં દવાઓ સહિતનો કચરો સામેલ હતો. જાહેર સ્થળે આ પ્રકારનો વેસ્ટ ફેંકવામાં આવવો કાયદાનો ભંગ ગણાય છે અને પર્યાવરણ સાથે લોકોના આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું કરે છે. આ કચરો કોઈ મેડિકલ સંસ્થાનો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આ અંગે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને જવાબદાર મેડિકલ એજન્સીને 40 રૂપિયા હજારનો દંડ ફટકાર્યો છે. જાહેર સ્થળે મેડિકલ અથવા બાયોમેડિકલ વેસ્ટ ફેંકનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ પ્રકારનો કચરો રોગચાળો ફેલાવવાનો ખતરો ઊભો કરે છે, તેથી તમામ મેડિકલ સંસ્થાઓને નિયમ મુજબ નિકાલ કરવાની સૂચના આપવામાં આવી છે.